Hardik Pandya ફરી એકવાર ક્લીન બોલ્ડ થઈ ગયા છે. જી હા, તમે સાચું સાંભળ્યું, પણ એ મેદાન પર નહીં, એમના અંગત જીવનમાં ક્લીન બોલ્ડ થઈ ગયા છે. એટલે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ રહી છે અને લોકો કહી રહ્યા છે કે નવી ઇનિંગ શરૂ થઈ છે, નવું વર્ષ, નવો દિવસ અને આ નવા વર્ષમાં તેમને કંઈક એવું કર્યું છે જે સોશિયલ મીડિયામાં બધાને ખૂબ જ પસંદ આવી રહ્યું છે. ને એની સાથે સાથે તેમને પોતાની ગર્લફ્રેન્ડ માહિકા શર્માને લકી ચાર્મ પણ કહી દીધું છે. તો આજે એમને કયા ફોટા શેર કર્યા અને તેમાં શું કહ્યું ત્યાં રિપોર્ટમાં જાણીશું. નવું વર્ષ, નવી શરૂઆત અને એક નવો અંદાજ. હાર્દિક પંડ્યાએ પોતાના લેડી લવ માહિકા શર્મા સાથે રોમેન્ટિક ફોટા શેર કર્યા છે. ફેન્સ કહી રહ્યા છે, ભાઈ, આ વર્ષની બેસ્ટ જોડી તો આ જ છે. ક્યારેક મરૂન કપડામાં ટ્વિનિંગ તો ક્યારેક તેમના ડોગ સાથે મસ્તી. હાર્દિક અને માહિકાના ફોટા જોઈને લાગે છે કે કુદરતે આ જોડી બહુ જ ફુરસદથી બનાવી છે. નતાશા સાથે અલગ થયા બાદ હાર્દિકના જીવનમાં જે ખાલીપો હતો તે માહિકાએ શાનદાર રીતે ભરી દીધો હોય તેવું તસવીરો પરથી સ્પષ્ટ દેખાય છે. હાર્દિક તો ત્યાં સુધી કહી ચૂક્યા છે કે માહિકા તેમના માટે લકી ચાર્મ છે. ક્રિકેટર હાર્દિક પંડ્યા હાલમાં પોતાની લવ લાઈફને લઈને સતત ચર્ચામાં છે. નવા વર્ષના અવસરે હાર્દિકે તેની ગર્લફ્રેન્ડ અને એક્ટ્રેસ અને મોડેલ માહિકા શર્મા સાથેના અંગત રોમેન્ટિક ફોટા એને શેર કર્યા છે અને તસવીરમાં એકબીજાના ગળાડૂબ પ્રેમમાં જોવા મળી રહ્યા છે. ક્રિસમસ સેલિબ્રેશનમાં મરૂન કપડામાં ખાસ જોવા મળી રહ્યા હતા, ત્યારે બીજી બાજુ તેમણે ક્રિસમસ સેલિબ્રેશનની યાદ અપાવી. એટલું જ નહીં, હાર્દિકે વીડિયો પણ શેર કર્યા જેમાં માહિકા પોતાના અવોર્ડ અને ક્યાંક મિત્રો સાથે મસ્તી કરતી જોવા મળી. આ કપલનો પ્રાણીઓ પ્રત્યેનો પ્રેમ આ તસવીરોમાં છલકાયો છે, જેમાં તેમને પોતાના પાલતુ શ્વાન સાથે ઘરે આરામની પળો વિતાવવા જોવા મળ્યા છે. તેમજ તેમને સોશિયલ મીડિયા પર બેસ્ટ જોડી કહી રહ્યા છે લોકો. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં જ હાર્દિકે માહિકા સાથે પોતાના સંબંધની ઓફિશિયલ પુષ્ટિ કરી હતી. હાર્દિકે પોતાની ટી ટ્વેન્ટી જીત પણ માહિકાને ડેડિકેટ કરી હતી અને તેને પોતાનો સૌથી મોટો સપોર્ટ ગણાવ્યો છે. નતાશા સાથે અલગ થયા બાદ હાર્દિકે માહિકા સાથે જીવનની નવી શરૂઆત કરી છે, જ્યારે તે તેના પુત્ર અગસ્ત્યનું નતાશા સાથે મળીને કો પેરેન્ટિંગ કરી રહ્યા છે. તો હાર્દિકે તો તેના બે હજાર છવ્વીસની સરસ મજાની શરૂઆત કરી દીધી છે અને લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યું છે. તો તમને કેવો લાગ્યો આ રિપોર્ટ તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.